ભીમે યુધિષ્ઠિરને પાઠ ભણાવ્યો મહાભારતની વાતો પરથી આપની એવી માન્યતા છે કે યુધિષ્ઠિર ખૂબ જ શાણા બુદ્ધિશાળી અને કાયદાનું પાલન કરવાવાળા હતા જ્યારે ભીમ લહેરી માણસ હતો એક વાત એવી છે કે એક વાર યુધિષ્ઠિરે ભૂલ કરી હતી અને ભીમે એમને પાઠ ભણાવ્યો હતો યુધિષ્ઠિર ખૂબ જ ઉદાર રાજા હતા તેઓ દરરોજ રાજ્યના ગરીબ નાગરિકોને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ આપતા એક દિવસે એક ગરીબ માણસ એના કામ પરથી થોડો મોડો આવ્યો યુધિષ્ઠિર એ દિવસનું દાન આપી ચૂક્યા હતા એટલે એમણે એ ગરીબ માણસને બીજે દિવસે આવતીકાલે આવવા કહ્યું એ ગરીબ માણસને એટલી બધી જરૂરિયાત હતી કે તે ઘરે પાછો જતા રહતો હતો ભીમે આ જોયું એટલે એણે એ માણસને પૂછ્યું કે શું થયું છે જ્યારે ભીમે જાણ્યું કે એના મોટા ભાઈએ આ માણસને આવતીકાલે આવવા કહ્યું છે ત્યારે ભીમે યુધિષ્ઠિરને પાઠ ભણાવવા નક્કી કર્યું ભીમે એક સરઘસ કાઢ્યું અને એ ઢોલ વગાડવા લાગ્યો લોકો એને પૂછવા લાગ્યા કે શું બાબત છે ત્યારે એ બધાને કહેવા લાગ્યો કે એના મોટા ભાઈ યુધિષ્ઠિરે સમય પર કાબૂ મેળવી લીધો છે આથી એ એની ઉજવણી કરે છે લોકોને સમજ ન પડી એટલે એમણે ભીમને વિગતવાર સમજાવવા કહ્યું ભીમે કહ્યું કે મનુષ્યને હમણાં બીજી જ ક્ષણે શું બનવાનું છે એની પણ ખબર નથી હોતી આપણને એ પણ ખબર નથી કે આવતીકાલે આપણે આ દુનિયામાં હોઈશું કે નહીં સમય પર આપણો કોઈ જ કાબૂ નથી હોતો પરંતુ મારા મોટા ભાઈ યુધિષ્ઠિરે સમય પર કાબુ મેળવી લીધો છે એમને ખબર છે કે તેઓ આવતીકાલે જીવિત જ હશે એટલે જ એમણે આ ગરીબ માણસને આવતીકાલે મળવા બોલાવ્યો છે યુધિષ્ઠિરે આ વાત જાણી ત્યારે એમને પોતાની ભૂલ સમજાઈ ગઈ એમણે તરત જ પેલા ગરીબ માણસને બોલાવીને એને જોઈતી ચીજવસ્તુઓ આપી કામ ભીમે એના શાનાભાઈ યુધિષ્ઠિરને એક ખૂબ જ અગત્યનો પાઠ મણાવ્યો કે કોઈ રાજાએ કે્યારે કોઈ કામ ખાસ તો કોઈ ગરીબ નાગરિકને મદદ કરવાનું કામ અવતી કાળ પર ન છોડવું જોઈએ